નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જીએસટીમાં ઘટાડો અને સ્વદેશી વસ્તુઓના ઉત્પાદન વેચાણને મળી રહેલા પ્રોત્સાહનને બિરદાવતા નર્મદાના ખેડૂતોએ વડાપ્રધાનને પોસ્ટકાર્ડ લખ્યા છે. નર્મદા જિલ્લાના ધારીખેડા સ્થિત નર્મદા ખાંડ ઉદ્યોગ સહકારી મંડળી લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર નરેન્દ્ર પટેલ અને જિલ્લાના અગ્રણી ખેડૂતોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ થયેલા જીએસટીમાં સુધારા, વોકલ ફોર લોકલ અને સ્વદેશી અભિયાન સહિત સુગર ફેક્ટરીના વિકાસ માટે કેન્દ્ર રાજ્ય સરકાર તરફથી મળેલી લોન સહાય સહકાર માટે ભારતીય પોસ્ટકાર્ડના માધ્યમથી આભાર વ્યક્ત કર્યો હતો.
ગૌપાલન માટે પણ મોદી સાહેબે જે ગુજરાતમાં ડિક્લેર કરેલી છે બધી યોજનાઓ, તો એનો પણ અમને લાભ મળી ગયો છે. એ સિવાય જે પાણી વાળવાનું ખેડૂતને મોટો મોટો પ્રશ્ન રાતનો રહેતો હતો, એ પણ દિવસની લાઇટ આપી અને ખેડૂતોને પૂરા દિવસમાં જ લાઇટ મળે અને એ માટે જ એમનું ખેતીના કાર્યો થાય, જેથી કરીને જંગલી પ્રાણીઓ અને બીજા બધાથી એમને રક્ષણ મળે છે. એ સિવાય જે જંગલી પશુઓનો ત્રાસ હતો, તો એના માટે ફેન્સિંગની યોજનાઓ પણ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. એવી અનેક અનગણિત યોજનાઓ ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી અમને મળેલી છે. આ માટે અમે ખાસ આપના માનનીય વડાપ્રધાન મોદી સાહેબનો ખૂબ આભાર માનીએ છીએ અને આભાર વ્યક્ત કરવા માટે અમે આજે પોસ્ટકાર્ડ લખી અને પત્ર વ્યવહારથી પણ એમનો આભાર માનીએ છીએ.
જેમાં નર્મદા ખાંડ ઉદ્યોગ સહકારી મંડળી લિમિટેડના મેનેજિંગ ડિરેક્ટર નરેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે વિદેશી ક્રૂડ ઓઇલ મંગાવવા પર થતા ખર્ચ નિયંત્રણ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ કેન્દ્ર રાજ્ય સરકારે પરિણામલક્ષી પ્રયાસો કર્યા છે. સુગર ફેક્ટરી દ્વારા પણ ગત વર્ષે સાઠ હજાર લીટર ઇથેનોલનું ઉત્પાદન થયું, તેમજ બીજા પ્લાન્ટની પણ સ્થાપના કરવામાં આવી છે. કેન્દ્ર રાજ્ય સરકારની નીતિઓ અને સહાયથી અમે સફળતાની રાહ ચીંધી છે. તો વધુમાં નરેન્દ્ર પટેલે જણાવ્યું કે ટાંકણીથી લઈને ટેકનોલોજી સુધીની તમામ ચીજવસ્તુઓનું ઉત્પાદન અને વપરાશ દેશમાં જ થાય, તેમજ દેશ આત્મનિર્ભરતા તરફ આગળ વધે તે દિશામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સ્વદેશી વસ્તુના વપરાશ અંગે પ્રયાસો કરી રહ્યા છે, જેનો લાભ એમને પણ મળ્યો છે. લોન વ્યાજના ઓછા દરના કારણે સુગર ફેક્ટરીના વિકાસમાં વિશેષ સફળતા મળી છે. નવીનીકરણ અને નવી તકનીકો પર પણ અમે ધ્યાન આપી રહ્યા છે. તો આ તકે ખેડૂતોએ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ કાર્યરત કેન્દ્ર રાજ્ય સરકાર દ્વારા ખેતીલક્ષી સહાય લાભો બદલ આભાર વ્યક્ત કર્યો હતો અને ધારીખેડા સુગર ફેક્ટરી ખાતે પટેલ સહિત સૌ ખેડૂતોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કૃતજ્ઞતા વ્યક્ત કરતા પોસ્ટકાર્ડ પત્રો લખ્યા હતા.
આપણા આદરણીય વડાપ્રધાન સાહેબ, આદરણીય મોદી સાહેબે અત્યારે એક ખૂબ મોટો નિર્ણય સરસ કરેલો છે.
જીએસટીમાં ઘટાડો કરી અને આ દેશના કરોડો લોકોને, કરોડો ખેડૂતોને અને ગામડાઓના વિકાસ માટે એક ખૂબ મહત્ત્વપૂર્ણ નિર્ણય કર્યો છે કે જે અઠ્યાવીસ ટકા જીએસટી હતો તેને અઢાર ટકામાં લાવ્યા છે અને કયા અઢાર ટકાને બાર ટકાને પાંચ ટકાના સ્લેબમાં લાવેલા છે, જેનાથી આ દેશના નાનામાં નાના ખેડૂતોને, મધ્યમ વર્ગના લોકોને, નાના વેપારીઓને અને નાનાથી લઈને મોટા સુધી દરેકને આનો લાભ થવાનો છે. બીજી યોજના સાહેબની એ છે કે આત્મનિર્ભર ભારત, તો એ પણ આપણા માટે ખૂબ સારું છે. દાખલા તરીકે હું એક એક્ઝામ્પલ આપું, અમે સુગર ફેક્ટરી ચલાવીએ છીએ, આ બધા મારા ખેડૂતો છે. આત્મનિર્ભર ભારતમાં દેશમાં આજે ક્રૂડ ઓઇલ વિદેશમાંથી મંગાવી અને ખૂબ મોટું હુંડિયામણ ખર્ચ કરીએ છીએ, તો માનનીય મોદી સાહેબ અને એમની ટીમે, એમના વિભાગોએ આ દેશમાં ઇથેનોલનું વધારેમાં વધારે ઉત્પાદન થાય તે દિશામાં ખૂબ મોટું કામ કરેલું છે અને એનો લાભ અમે ગયા વર્ષે સાઠ હજાર લીટર ઇથેનોલનું ઉત્પાદન કરી વધારાનો એક નવો પ્લાન્ટ નાખ્યો છે. સાઠ હજાર અમારું હતું અને બીજું સાઠ હજાર પર ડે ઉત્પાદન થાય એ દિશામાં આ સરકારે, કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારે અમને ખૂબ મોટી વ્યાજ રાહતમાં મદદ કરી છે અને લોન પણ આપી છે. આદરણીય મોદી સાહેબે અત્યારે ઝુંબેશ ચલાવી છે કે સ્વાવલંબી બનો. જે દેશમાં આપણી બનાવટ થાય છે, વસ્તુ બને છે, ટાંકણીથી લઈ અને મોટી ટેકનોલોજી સુધીની, તે આ દેશમાં જ બને અને દેશમાં જ એનો વપરાશ થાય એ દિશામાં ખૂબ મોટું માર્ગદર્શન કરી રહ્યા છે અને એ દિશામાં આગળ વધી રહ્યા છે. તો અમારી આ તબક્કે કૃતજ્ઞતા થાય, અમારી એક ફરજના ભાગરૂપે આજે અમે અહીં ભેગા થયા છે અને આદરણીય આપણા વડાપ્રધાન સાહેબને, મોદી સાહેબને એક આભાર વ્યક્ત કરીએ છીએ અને આભાર વ્યક્ત કરતા અમે પત્રો પણ લખી રહ્યા છે.
Deepak Jagtap, Nation Plus News, Rajpipla. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.